Umargam તાલુકાના કરમબેલી ગામે વારી ફળિયામાં ગેરકાયદેસર પુરાણથી સ્થાનિક વિસ્તારમાં રહેતા આદિવાસી પરિવારોના ઘરોમાં વરસાદી પાણી ભરાવાની સંભાવના તેમજ સ્થાનિક રહીશોને જાનમાલનું નુકસાન થાય એવી સંભાવનાને ધ્યાને રાખી સ્થાનિક વિસ્તારના ચૌદ જેટલા રહીશોએ તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરી તાત્કાલિક ધોરણે પુરાણની કામગીરી રોકવા માંગ કરી છે. અગાઉ ચોમાસામાં સ્થાનિક વિસ્તારના રહીશોના ઘરોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં ઘરવખરીને ભારે નુકસાન થયું હતું, જેના ફોટો સ્થાનિક રહીશોએ રજૂ કર્યા હતા. અને હવે જ્યારે માટી ભરણની કામગીરી થઈ રહી છે ત્યારે સમગ્ર વિસ્તારમાં ડુબાણમાં જાય એવી સંભાવના દર્શાવી તાત્કાલિક અસરથી માટી ભરણીનું કામ બંધ કરાવવા સ્થાનિક રહીશોએ લેખિત રજૂઆત કરી મામલતદાર સમક્ષ માંગ કરી હતી.
મારું નામ મિતેશ પટેલ, પ્રમુખ યુવા શક્તિ સંગઠન. આજ રોજ અમે Umargam મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. કરમબેલા જે ગામ છે એ ગામમાં આ જે બધા આદિવાસી સમાજના લોકો રહે છે, એ લોકોના ફ્રન્ટમાં ફળિયાના અગાડી એક જમીન છે, જે જમીન પર બબલુ નામક એક ભાઈ છે વાપીના, જેમણે માટી પુરાણ કરીને આખી જમીન લેવલ કરી દીધી છે, જેના કારણે જે કુદરતી વહેણ હતી અંદરથી અને તે વહેણના કારણે વરસાદી પાણી નીકળી જતું હતું. આજે ગયા વર્ષથી એ લોકોની એ સમસ્યા નિશ્ચિત થઈ જઈ ગઈ છે અને ત્યાં પાણી ભરાઈ જાય છે, એ લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે, અનાજ બગડી જાય છે, એ લોકો સ્કૂલે, એમના બાળકો સ્કૂલે નહીં જઈ શકતા મળે, એ લોકોને મોટી સમસ્યા વરસાદી પાણીના લીધે થઈ ગઈ છે. તેના માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે તાત્કાલિક એમાં સર સર્કલને મોકલાવીને સ્થળ નિરીક્ષણ કરાવીને એ લોકોની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે.
કરમબેલા ગામ. ઉષાબેન, અમે કરમબેલા ગામથી આવેલા અહીંયા. અમારે પાણીની સમસ્યા છે. અમને એક જ નારું લાખી આપેલું, અમારે ઘરમાં પાણી ભરાઈ જાય, અમને કોઈ જોવા નહીં આવે, પાણી ભરાઈ જાય ત્યારે.
મારું સેવંતીબેન નામ છે. અમારે કરમબેલા ગામમાં રહેવાનું છે. પાણી ભરાઈ જાય અને ઘરમાં ખાવાનું ખાવાનું નહીં બનાવાય, સતે ખાવાય અમે ભૂખા મરીએ અને નોકરી બી નહીં સવારે જવાય, નહીં તો છોકરા સ્કૂલમાં બી નહીં જઈ શકે, નહીં તો અમે સામાન કંઈ લાવવાના દુકાનમાં બી નહીં જઈ શકે. અમે આટલી બધી સમસ્યા છે તો બી ગામના સરપંચ લોકો કોઈ જોવા નહીં આવે અમને. બસ આટલી અમારી વિનંતી છે કે અમારે પાણીનું કોઈ સગવડ કરી આપો અમને, તે અમારે જાણ કરવા અહીંયા આવેલા છે અમે.
અમારે પાણી નીકળી જવા જોઈએ, બસ એ જ રીતના છે, અમને બીજું કંઈ નહીં.